વાઘોડિયાના માડોધર ગામ ગુતાલ રોડ ઉપર આવેલ મહાદેવ ટાઉનશીપમાં રહેતા સુરેશભાઈ રોહિત બે દિવસ પૂર્વ ગુમ થયેલ બે સંતાનોના પિતાનો મૃતદેહ મળી આવ્યો. તેના જ ઘરમાં પાછળના ભાગે બનાવેલ અંડરગ્રાઉન્ડ પાણીના ટાંકામાંથી મૃતદેહ મળી આવ્યો. વાઘોડિયા પોલીસ બનાવ સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. સુરેશભાઈ ચીમનભાઈ રોહિત વાઘોડિયાની શંકર પેકેજિંગ કંપનીમાં નોકરી કરતો હતો. મોતનું ચોક્કસ કારણ પોલીસ તપાસમાં બહાર આવશે. રિપોર્ટર મોલેમ વ્યાસ, વાઘોડિયા.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.